Jaybhadervirofficial.
હાલ કંટાળીને આવ્યો અમે ખેતરમાંથી. કંટાળો બરોબર તડકો એવો પડે ને હોળિયા નજીક આવી જાય છે એવો જેમામાં તો થાકી ગયા હાલ તો જેમ કરી કરી બધાના દોડી દોડી તો બસ જોઈતે જવું તો પડે યાર, જયા જેવું હોય તો ના જઈએ તોય ઉપાધિ. પછી આપણો કોણ આવે? આ ડખો પડ્યો છે ભયોમાં. આમાં સોળીનો હાલ હમણાં વાણું આવે છે અને શું કરવાનું? ભયો તો ડખાશે, કોઈ આવતા તો નહીં ને હું એકલોનું વાણું ઠેલવું પડશે. આ પહેલથી ડખા કર્યા છે, આ ડખા ના કર્યા હોય ભયોમાં રાખ્યું હોય સારું તો કોઈ ચિંતા ના કરો. પણ તાર વેવાઈ બેવાઈને ફોન કરવા લેજે, કેટલી વાર છે?
હલો, હા મગાજ બોલો.
હલો, બોલો વેવાઈ, શું કરો છો?
કોઈ ના ઘેર છીએ, નીકળીએ છે આજ તો.
આબાન કેતા હતા, આવો છો કા?
આઈએ છે ને મોરવીન બે.
મરીન બે આવો છે. હારું હેડો. કેમ મરીન બે? તમારે અમારે જવું છે શું?
ના ના, અમારે તો યાર બધું કોમ છે હાલ, એટલે હવે બે જ જણા આઈએ.
આવામ તો યાર ભાઈઓ જોવું કે
વધારે જણા શું કરવું છે યાર?
બરોબર છે ના રે તો બરોબર છે. હેડો, જે આવે આવો હેડો.
એ હાર આઈએ તાણ હો.
ખાઈ પીને આવો તો ખાવાનું બનાવરાઈએ
હો, ખાઈ પીને જ આઈએ, ફટલે પાછા વળી જવાનું છે યાર.
એવું છે એમ?
ઓવ
તો પણ તમારે આધાર જેમ હતો પાછું અને કાલે જેમ છે પાછું, એટલે સોચે કર પટાવવું પડે બધું.
તાણી. ઓવ એ હાર હો.
એ હારું આવાડો બેટા અમારજે હેડજે ચાલ. હોભળું છે તાર? હા, રોજ આવું તો અણુ તેડવા બધો હોળીનું. ઓહો, આજે આવતા આજે તો આવતા ને જેમ જેમ કેટલા છે યુવાનો ઈકડે હોય, આપણે શિયા ટાઈમ હાથવવાનો એટલે ના ખરાબ બપોરે બોલાય ખાવાનું નહીં બનાવવાનું, યુવાન ખાઈને આવું છે. ઓહો, જો કે નહીં યુવાને તો હું અવસર થાક એટલે આ પાણી દેતા કંટાળાજી બાપા. અત્યારે તો શું કરવાનું આ બધા અવસરોમાં? હોળી ને આવા કોઈક તહેવારો આવે ને એટલે તો કંટાળો કઈ નાખે તો પછી પહાણ પૈસા ના હોય અને કોઈને કોઈ નાટક. હાલે મેલ પોર તો આ વખત ઘઉં વાઢી નાખેલા, પણ હું તો ઘઉં કોઈ વાઢ્યા નહીં. તાણે ઘઉં વાઢું તો હું એકલો છું, તાણે ઘઉં વાઢું. અને એરંડા એક બાજુ તો ક્યાં ઝેરી પડે છે, પોકાતું નહીં. આ અઠવાડિયે હજી કોમ કાઢ લીધું છે. મેં કરવાનું શું મારે તો એક બાજુ ઝેરીયા પડવાથી ના ત્રણ ચાર દાડા તહેવારમાં પડી રહું એટલે એરંડા તો જોડે બધા ભોય જ છે. પણ જોચે કરીને આવશે તો પટાવવું પડે કે વેવાઈ આવતા હવે અમુક.
હા, વેવાઈનો ફોન આવી ગયો છે અને આ ભરતે કેટલા રહ્યો? અરે છોકરા, મોય ને મોય હું કરું છું તું?
હા, મેં હેજ મોય વળી
બે હિદ્રે વાન છે, ઓણા જવાન છે ને આમ કશું ઢોરોન સાર પૂરો કર્યો કે ના કર્યો?
તો જોકરી તમે લઈ આવો. ઘરે કોઈ તમે લઈ આવો જઈને આવો જલ્દી.
જો કે ઓન ઉતાવળ આવી છે, લઈ આવીએ છીએ.
તાર લઈ આવતા નહીં, જલ્દી લઈ આવો. કામ હું કરું છું કામ.
આમ ઢોરોન સાર નાખ લેજો પાછા બરોબર. હજી ફોન કરવો પડે હે.
સારું.
હલો.
હા બેરાજી બોલો.
અલ્યા કેટલા રહ્યા યાર?
એટલે હું હતું
જવું છે ને ઓણા?
ઓણા જવું છે?
ઓવ.
તૈયાર રહો તાન હું આવું.
અલ્યા તૈયાર થઈને જ બેઠો, તમે આવો જ ખરા.
હારું આવું હડો.
હા ભરતજી આવું છે?
હમ
પોણી પોણી લાઈ લાઈન મેં હેડ, હમણાં આવતા આવું વાટમાં આવું ફટે હેડવાન છે. આ કોમ ધંધો કેટલો છે હાલ જેમ છે, કાલ તો જેમમાં જવાનું છે પાછું. કેટલા રહ્યા ભરતજી? હા હો આયા, આવો આવો, બેહો યાર, બેહો બેહો.
બોલો
પાણી લો.
હાલ પોણી હાલ તું શાંતિ શાંતિ ઉતાવળ છે યાર.
બોલો શાંતિ છે કે? યાર હાલ તો નરવાઈ જ નહીં યાર, ઘઉં નું બહુ જેટલું વાઢવા આવી ગયું છે, હું કરવાનું કે એક બાજુ થવાતું નહીં.
અલ્યા થવા તો મારા કોમ ધંધો હિંમત બફોરા ના બોલાયા તો મોન કહો હેડો ફટલે ઓણા જી આઈએ યાર, હેડવું જ છે.
એટલે આ ખાઈને બેહ્યો તો અને આ તમારો ફોન આવ્યો, આડો જ પડવાનું કરતો ખાઈને બેહ્યો તો ને કીધું ને આનું કેવું છું.
ઓહો અને ખાવાનું છે એમ કેજો, ખાવાનું એવું છે? હા મેં ખાઈ લીધું તાર નીકળવું જ છે.
લે હડો તને જવું હોય તો નીકળીએ. ફોન ફોન કર્યો તો
છોકરા
હા
કા તો કર્યો તો એ તો વાંધો નહીં,
ફોન કરીને મેં લ્યો યાર, મું હવ કરીને મેં લ્યો. અમે જઈને આવીએ તાર બાયડી ને તેડી પાછા.
હા જલ્દી આવજો બા.
હાલ હમણાં આયા, હમણાં કલાક મત પાછા.
હારું હારું
વાર નહીં થાય.
શું કીધું?
હા
અને ધોરણ સાર નું સોણ પરી ગાલજો પાછો, કાડો પણ હી પાછો.
હારું હારું બધું કરી કાઢી એ હારું હારું.
ઓ
લે હેડજે હેડજે, મોડું થાય છે મારે યાર, કોમ છે ઘણું બગડે છે યાર કોમ.
મારે મોડું તો થાય પણ આ હું જવું
અને એક તો આ જેમામાં જેમામાં કેટલા નખા ગયો છે બાજુ જવાનું તાણ હું
ડખા તો ઘણા યાર, ખાસા ડખા ડખા તો બધો ને વહી છે યાર. આ મારે કાલે જ ઘઉં વાટવાના છે.
આ હોળીઓ આવી ગઈ એટલે વોણો કરવાનું કોઈ પેલું કરવાનું, હું છે બાજુ થવું એ જ ખબર નહીં પડતી કયો.
ભરત
હા
આપડે ગોમ નજીક ગાડીઓ કરીએ ખોટી, ભાડો પાંચસો રૂપિયા લઈને આવી.
વાત આજે તમે જ બસાવવાનું જ કરો છો.
એટલે બસ આવા ના નહીં
હા મને ભેગા ને ભેગા થકવાડવાની વાત છે તમારે.
મોરવી સો છે, અમે બધું પાર તો પાડવું પડે કે યાર.
અમુક પેને આપ્યું બધું કર્યું છે, હજી તમે આમાં આટલું છેલ્લે અવસર છે,
આટલો અમે ઓળી જશી રે એટલે અમે શું શક્યો તાણ નહીં હેડજો.
બીજું કોઈ નહીં. હું કયો હડો લે હડો હડો મોડું થાય છે પછી હું
કોઈ મોડું તો અમે થયું છે એના ભેગું આમ થઈ ગયું.
ના યાર, પણ કોમ તો વે યાર અમારે ઘેર.
એટલે કોમ કોમ કરીને ભાઈ જાહો અત્યારે તડકાના જ બેહો. આલ્યો વેવાઈ બેઠા છે.
હા હા લાગે વેવાઈ ને આવી ગયા લાગે.
વેવાઈ
ઓહો વેવાઈ આવો આવો.
આવો.
કેમ છે ભરતજી, સારું છે કે?
મગાજી શાંતિ? હા શાંતિ લીલા લે.
હા નહીં આપણે મોડો જૂના કોઈ રસ્તામાં
મોડું છે યાર,
આ મોડું ગાડી બગડી છે યાર.
એવું છે એમ તમારે?
ગાડી બગડી કે હોય, ગાડી કરી હતી કે એટલે બગડી ગઈ,
ઓહો બગડી.
ઈકો બીકો કરાઈ કરવાની
હાલ તો તો વાટમાં મેલી છે યાર, શું કર્યું કયો?
વાટમાં મેલી જો હોય શું
એવું છે.
તે હેડતા આયા એટલે યાર
હેડ તું જ આવવું પડે, જોઈન્ટ તૂટી ગયો યાર.
પાછી યાર કાઠું કમને તો મારા છોડીને મોકલવાની યાર, ના સાણું પોખ્યો થયો તો
એ તો ગોમો બોલાય જ બીજી.
એવું સાહેબ.
ઓવ
કેવું ચાલે છે બીજું?
બોલો.
બે વહી શું ખબર
ખબર તો વે ના આવે પણ શું કરીએ, તમે આમ કરી જ છે એવું તો.
હેડ તો જ લઈ જવો પડે.
બોલો.
કેમ કરે છે? એવું છે, કેવું છે ખેતીવાડી છે તમારે બધું?
ખેતીવાડીમાં હાલ તો ઘઉં બહુ આવી ગયા છે બરોબર વાઢવા.
હાલ તો તળી પડી ગયા ના.
અરે જબરજસ્ત, આજે તો જેમ કોઈ બયારો ગજબ યાર.
અરે જેમ હોય તો યાર હું તો ગજબ કર્યો યાર, ઘેર ઘેર જેમ છે કયો શું કરવાનું?
હું તાણ હું
આ તો પેલો વચમાં બે ત્રણ વાર કોરોના ના આવ્યો એટલે વસ્તી પછી તૂટી પડી ગઈ લગનમાં.
ઓહો
એ હું બધા જેમ જ છે.
વાત હાચી, વાત હાચી તો મગાજી કે શું કરીએ કયો
અરે યાર વાતમાં તો યાર હું તું જવું તો યાર ભરતજી આ જેમ ખરા ને ખર્ચા યાર આપણો મહિના કે યાર ઊંધા ખર્ચા આપણો સોચી સમાજ ઊંચી આવે યાર કેજો તમે
ના વળી યાર, આ જમવામાં કોઈ વળી ડીજે લાવશે ને કોઈનો કોઈ કરશે કે ઊંધા ખર્ચામાં લોકો અમનું આમ વહેલા
ઊંધા ખર્ચા કર તો એ જોવા તો આ પેલા સોખા મિલે ના ચાલે તાણ તો દસ દસ વીસ વીસ વાળો પત્તો સપાવશી
ચાલે જ કે પેલા તો આપણા વખત ચોખા જ હતા કે
તાણે હું કમું આવું એક આગળ કોઈ જોતું નહીં ને તારે બાળી કૂટું પણ અમે નામ લખેલો યાર બાળી કૂટી કોઈ શેરમ વગરનો.
તાણ નોમ મોય હાથી ફોટો છોકરાનો મળે ને બધું મળી જાય.
અને છોકરો અત્યારનો મોન યાર.
ના મોને
બે ભાઈ જમાના બદલાઈ ગયા હું યાર.
અરે જમાના બદલાઈ જાય પણ માણસો નહીં બદલાઈ ગયા કે ભાઈ?
માણસો એમ જમાના પ્રમાણે.
આજકાલની વસ્તી બદલાઈ ગઈ, છોકરો આવ્યો નવા લુગડો પહેરશી નવા પહેરશી હું
અરે યાર પછી તમે જોતા તો શું કરવાનું કયો?
અને પહેલાના જમાના અંગૂઠા સાપ હતા એટલે શું કરી ગયો
વાપરો તો કા બેટા પાણી લાવજે બે અહીંયા આયા છે હેડજે. વાતોમાં ને વાતોમાં દાડા વેવાઈ છો તારે કોઈ ખબર જ નહીં પડતી
કોઈ ના ખબર પડે. આ દાડા વીતી જા, હોળી આવી જઈ.
તાણી યાર.
બીજું ક્યાં હોય કેવું છે?
હો યાર હું હાલ તો જેમાં બધા ફરીએ છીએ યાર, હાલ તો ગળું મોઢું કરીએ છીએ, શું કરીએ કયો?
હાલ તો હવે કોઠો આડો છોકરો રહેતો હતો.
એક બાજુ યાર પૈસા બગાડવાના
પૈસા તો બગડે અમુક
પણ ઘરનું કામ નહીં થતું યાર.
અવસર હોય તો પૈસા જ બગડે જ કઈ યાર.
ખપું છે કે ઘઉં યાર તમે જોવા તો પોર તો હું ઘઉં ઘરમાં ગાલાઈને મેલ્યા, હું તો હેતરમાં ઉભા છે કયો બાજરી વાબી તો સાડો વાયો પોર પલળી તી પલળ ના તાણો
ના થાય. બરોબર. ના બાજરી તો આપડે તો વાઈ નાખી, ચાલ ઠેલી વાઈ છે, વાઈ વાઈ
વાય ના ના તમે તો વેલા વેલા પાલ્યા હો,
વેલા એરંડા વાળો હતો તે બધા હોળી નાખ્યા ને કોઈનું કોઈ કરીને
વેલા એરંડા પટાયા હોળી પેલા
પટાઈ નાખ્યા યાર. હું તો પોણી ને થોડી રિસ્કી પડી જાય એટલે અને મોડા
એવું હતું એમ.
તો એ વાયર ના હોય હોય બાજરી
એટલે વાત તો કરી છે ને એવા
બાજરી યાર નહીં વાઈ ભાઈ તો કઉ તો શું બાજરી હજી નહીં વાઈ, તો ડખો છે.
નહીં ભાઈ હજુ. ઓહો તારા અમને તો ચોમાસામાં જ પડવાના છો
અને એક વાર તો કેનાલ બંધ થઈ ગઈ છે યાર હમણાં સીધું બે દાડો છે તે પાણી તો હજી પકડવાનું તમારે જેવું છે ઉલાળ્યું પાણી તમારે
એવું નહીં.
ઉલાળ્યું છે બરોબર.
તાણ શું કરીએ?
કેવું છે બીજું કયો?
બીજું તો સારું છે.
હું તો વેવાઈ મારે તો જણા છોકરાને પાછો પહેણાવાનું છે.
ઓહો, તમે તો રૂપિયા વાળા ખરા કે?
તાડ અરે આ રૂપિયો વાળા નહીં યાર, થયું સાહેબ મુકો પહેણાઈ નાખ્યો.
વૈશાખમાં જ કરવા છે એમ કે લગન?
હવ આ પેલા પંદરમાં જ
ચાલે ચાલે.
આજુ જે પોર તો છોકરો પહેણાય છે જબર છે કે?
એમ તો વેવાય કાઠા છે.
અને દાપુ કરતા જે વખત કહેતા હતા આટલા નહીં ઓમ છે અને પછી પૈસા આયા હ.
હા આવે છે કે
પૈસા હું તો યાર થોડા આમ આમ કરી
જો પેલો જેટલો મેણો માણસ હોય ને એટલો પેલો મોય હોય.
એટલો મોય. વાત સાચી છે.
બોલાય છે ખરો, વેવાઈ ના ઘેર આયા છે બોલવાનું થોડા ફોન પૈસા પડતા હોય.
પૈસા જ પડે છે એવું જ લાગે છે.
એમ તો વેવાઈ વાળી ના આવત પૈસા પડતા શું યાર તે વાત કરો છો.
એ તો ભાઈ હાલ ગરજ છે, હાવ ને ગરજ છે.
આમ તો એ પચાસ હજાર મંગાવ્યા હતા નતા આવે
હાલ્યા તા પણ તમારા છોકરાને પેલી હોળી કે અને મારા છોડીને પેલી હોળી.
તો પેલી હોળી તો ખરી જ કે તાર
તો આની યાર વાત કરો તો એમાં એમાં મારા પર તો દોષ નાખો છો યાર. હોય તો
ફોન કરતા હોય તો શું કરતા વાર જમાઈને કાઢ્યા હતા.
શું કરે તમે બીજું કયો?
ભાઈ જમાઈ તાર ઢોરોનું કર્યું છે.
તમ ઢોરણ કાઢ્યા છે
બે ત્રણ ગાયો વધારી બીજી પાછી એટલે વેવણે
એવું છે એમ? વેવણને બધા કરે
પગાર હારો આવે પાછો.
તો ઘેર જ છે.
હમ
પાછો નોકરી જઈ છે બાર મંદિરમાં.
વેવાણી આવડી સાનું લાગી વળી એવું છે?
ઓવ હમણાં જ લાગી પાછી. ઓવ
સારું છે.
સારો પગાર હોય એમ તો.
નહીં કોઈ યાર દસ હજાર આવે છે.
ચલો એટલું તો સારું કહેવાય ભાઈ, એટલું તમારા ઘર સુધરાય યાર.
તાણ યાર ભણેલો હતો બાર લાગી જઈ છે. મારે તો બે અઢી વાગે ઘેર આવું
ના યાર વેવણ મેન તું ખરો યાર. હું ઈવન કોણ જોતો ને ભરતજી તમે જોવા તો
એટલે તમારે સારું હતું વેવણ હતો તે સારું હતું, પણ અમે મરી ગયો છે શું કરીએ કયો?
હા ભગવાન ને ગમે એ ખરું ભાઈ. ભરતજી જુઓ એમાં એમાં આપડે તો શું કયો, આપડે તો શું કરવાના છે કયો?
ના આપણે તો શું કરીએ કયો?
તમારું કરે વેવણ વેવણ
અમારે તો સારું ચાલ ઘેર છે.
ઘેર છે એમ કહો.
ઓ
કોક રેગણો વાયો તો તારી હાચી વાત છે.
એટલે ઓલે રેગનો પણ આમ તો કાઢ નાખ્યું.
ડેટી નો ભાવ સારો મળ્યો.
ડેટી નો સારો હતો આમ ભાવ તો હજાર સુધી હતો.
હમ અમે આ પેલા ઝાલર વાયા હતા કો
હો ના હાલ તો હું કોઈ હા
હોભળો તો ઝાલર વાયા હતા જે ભાવ થોડો હમો હતો.
કેટલો હતો?
હમણાં વેચ્યા અઢારસો રૂપિયાના.
ભાઈ એટલા એટલા જ જતા હું ભાઈ.
અઢારસો રૂપિયા.
અરે યાર મારો તો વસ્તી યાર હેતર રસ્તા પર ખરું કે આવતા જતા યાર આખા
ઓવ
આવતા ને જતા ખાઈ ગયા.
ગામને ખવડાયા હું તો યાર.
આમ
સારું કર્યું છે.
મારા વેવાઈ તમારે કેવું યાર મને ના ખવાય યાર, થોડું વાય હોય બધાને
તો હવે જાય ખરા.
એકલા ખાય કોને ભાવ?
ખવડાવું.
ચાલે હવું
તાણી યાર એકલા બાળણ કઈ ખાધું એ વાત સાચી છે તમારી કેવી.
હવું વેચીને ખાય
આ હોભળો છો
અ
કોકને.
ચોખ્ખું છોડી હેડો તૈયાર થાય તમારે.
અરે યાર શું કરવાનું છે જઈને?
અલે મોડું થાય યાર, કાલ તો પાછું જમવો જવા જોઈએ કે છોકરો કહેતા હું
અલ્યા ભાઈ અમારે હોય ગાડી કરી છે સ્પેશિયલ એટલે મોડું થઈ જાય હમણાં સાને પોક્યો.
અરે મોડું હોવા થતું યાર બે હોક યાર ગાડી હા તો જ્યાં ના આયા હું લોબેનો રસ્તો છે.
ગોમના ગોદરા પડી ગાડી કોઈ હોય નહીં પડી
અને વેવાઈ ખજૂર બજૂર ધોણી બોણી લાયા છો કે?
બધું લાવે યાર.
ઓ પાછા વેવાઈ ધોણીના લેટવા જ પાછા.
લેટવા આ તો જબ્બર.
ઓહો
હું કે હોય તમે આવું યાર ઊંધા ઊંધા કયો
અરે બે ભાઈ યાર મને પોર ખબર હશે યાર, તમે હું લાવ્યો તો દસ કિલો તોણી મજે તમે લઈ ગયા હતી યાર અરજી.
એ તો તમાર ભજીજી મુકો લાવ લેતો તો
તો શું કરી હતી વંગારીને ખાધી છે ખૂબ.
એટલે આખા
વઘારી યાર અધરમાં વઘાર
આખા ગામમાં તો વેચવાની છે એટલા
ઓહો આ તમારો તો રિવાજ ઊંધો પાછો,
તાણ
આખા ગામમાં ઘેર ઘેર.
ઘેર ઘેર વેચવી પડે છે કે તોણી તો.
જો તઈ ચોકડી હેડો.
બેટા તું તૈયાર થઈ જજે.
અલ્યા આયા તો તે બેહોક. આ જોજો આને મોડું થાય છે.
મોડું થાય છે યાર.
અરે ભાઈ ઉઠ પકડી જેવો છે યાર,
વાત સાચી છે.
ઘેર જઈને મારે પેલો ગાયો લાયો છે, સાર નહીં વાટી
બે તો નહીં કદી.
અલ્યા મારે
નાખવાની.
અરે ભરતજી ખરા બપોરે ઝોન લઈને આવ્યો ને ચાર વાગે કે હેડો ફટ લઈને આમ યાર સિયા ટેમ પોકવું અમારા હોય યાર, થોડી વાળા અમારા યાર પોકાય
કેટલું કોમ હતું તોય પડી મેલીને આવ્યો છું. ના જ પોકાય કે
પછી યાર ના પાડી રે પછી અંધારું થઈ જાય ખોટું.
તાન યાર. કેમ તમારી શું ગલ્લો ઠેલવા છે? હું જઈને બે હોપ શાંતિથી
ઘેર દોરવાની જોવું જ પડે કે
હજી તો દોવાની વાર છે.
દોરાને શું દેવું બે ભાઈ ને છોકરો બધો છે ને ખબર બબર પડતી નહીં બે ભાઈ યાર, આટલી
હાલ તો તારા ઉપર આ જવું છે.
દોવાના પડે પેલો છોકરો એકલો છે.
બધી ઉતાવળ કરવાની.
લે હટ લે તાર
લડો હવે અમાર તો થઈ ગયો તૈયાર.
લ્યો તાણે બે ભાઈ રજા માંગીએ બીજું.
રજા માં ગયો લડો તાણ આમ બીજું તો કે ભરતજી શાંતિ જો તાન બીજું તો કે તો
શાંતિથી જેવા એ જ કોક તાને.
અને તારી ભગત છો હું પાછા માળા પહેરી છે
ભગત યાર અમે તો ઘણા મોટા યાર, તમને ખબર તો છે ભજનમાં જઈએ છીએ ને યાર અમે તો.
એ વાત હાચી.
તાણ હમણાં નવું પેલું કર્યું છે ને તો ખબર નહીં.
ઉવ્વ. હાથ લ્યો તાણે અમે રજા માંગીએ.
નવું નવું મંડળ બનાવી છે ને તે એ સારું કરી કે
ઓહો
લેજો ભરત હેડજો યાર મોડું થાય છે.
લડો તાણ બેટા શાંતિ થજે હો. અને હોભળું છે અમે અઠવાડિયા ચેડી આવશું હો પછી. હા ઘઉં બહુ વાટી
અને હાલ વાણું ના કરતા પાછા બે હોય જોજો.
સારું વેવાઈ હોભળજો જમાઈને બે દાડો પછી હોળી પછી મોકલજો, ઘઉં બહુ વાટ નાખીએ અમે.
ઓવ અ હાલ હા મારે વાટવાના છે તો હાલ છો યાર
અરે વાત હાચી છે યાર, ભરતજી કોઈ સમજાવજો કે યાર તમે.
અઠવાડિયે શેર આવજો.
એ તો મો
અરે બધો બે દાડા હીરો આવે ને બે દાડા અમે આવીને બધું વટાઈ જાય કે યાર અમારે તાણ.
વઢાઈ જાય વઢાઈ જાય.
એ તો મોકલે હાડો. હો હાર આવજો તાન.
હારો આવજો બેટા, હા સુખ શાંતિ રહેજો હો.
એ ગોમો જઈને ગાડીમાં બેહારું પાછું.
હા.
ખબરક બે તો ગાડી શું ઊભી છે?
અ હોપળો જ ખરા ગાડી વાડી તો આપણે લાયા નહીં બસ હોપળો છો થોડી ગાડી જ નહીં લાવ્યો પણ હેડ તો આવ્યો છું.
હા
આ હા પછી પૈસા ઓન દોડ છે જ લાવીએ ગાડી હેડ તું જવાનું હોય
ગાડી લાવવી પડે તારે. હું તો ગાડી લઈને આયા હો.
હેડ તું જવાનું છે ભરત. જો આપડે છે ને આ ભાઈ તું કે તું યાર ગાડી બાડી નું ઊંધું કે ના કે અને મારી માઈ હવે છે ને તે જોજો આપણે તો ઓણું કરી આયા.
હમ હા કરી આયા લોક
અને મિત્રો લોકોને એમ કહું છું કે ઓણો બાકી હોય ને તો ઓણો કરી આવજો પાછા.
કરી આવજો.
અમે તો ઓણું કરીને આયા છીએ અમારા છોકરાનું પાછું.
તો અમે તો કરી આયા છીએ.
અને વિડીયો ગમે તો લાઈક શેર સબસ્ક્રાઈબ અને કમેન્ટ બેમેન્ટ મારજો પાછા.
શેર કમેન્ટ
જય ભાડીબી.
લે હડો.